નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે માહિતી મેળવવાની છે મેડિકલ એજ્યુકેશન કોર્સ વિશે. જે લોકોએ ધોરણ બાર પછી અથવા કોલેજ પછી જે લોકો નર્સિંગ ફિલ્ડમાં જવા માંગતા હોય, એટલે કે મેડિકલ લાઇનમાં જવા માંગતા હોય, તો તેના માટે આ મહત્વનો વીડિયો છે. તો સૌપ્રથમ આપણે કોર્સની વાત કરીએ તો BSc nursing, A N M, G N M, B P T વગેરે જેવા કોર્સ અહીં લિસ્ટ અહીં આપેલી છે, તમે જોઈ શકો છો. તો તેની ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રોસેસ, તેમાં ડોક્યુમેન્ટ કયા કયા પ્રકારના છે, પેમેન્ટ કઈ રીતે કરવું, તેની પ્રોસેસ કેવા પ્રકારની છે, મેરિટ લિસ્ટ કઈ રીતે કેવા પ્રકારનું હોય છે, તમામ માહિતી તમને આ વિડીયોની અંદર મળશે. વિડીયો એન્ડ સુધી જોજો, કોઈ માહિતી રહી ન જાય, કારણ કે આ વિડીયો તમારા માટે મહત્વનો બની શકે છે. સૌપ્રથમ આપણે અહીં બીએસસી નર્સિંગ જીએન એન પર ક્લિક કરીશું એટલે આપણી પાસે એક વેબસાઇટ ઓપન થશે. અહીં અપડેટ આપેલું છે કે ઓગણત્રીસ મે બે હજાર ચોવીસનું અપડેટ છે. નવું અપડેટ આવશે જેની અંદર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાની પ્રોસેસ તમને જોવા મળશે. અત્યારે આપણે માહિતી મેળવી કે ઓનલાઈન પિન પરચેસ કરવાની પ્રોસેસ કઈ રીતે છે, તેને પિન કઈ રીતે પરચેસ કરવા, ત્યારબાદ આપણે ફોર્મ કઈ રીતે ભરવું તેની માહિતી આપણે મેળવશું. સૌપ્રથમ અહીં આપેલું છે કે ઓનલાઈન પિન કઈ રીતે ખરીદવી તેની સમજ મેળવીએ તો અહીં પીડીએફ આપેલી છે. પીડીએફની અંદર સૌપ્રથમ આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો આપનું ઈમેલ આઈડી હોવું જરૂરી છે, મોબાઈલ નંબર, બે મોબાઈલ નંબર હોવા જોઈએ, ધોરણ બારની તમામ પ્રયત્નોની marksheet original J P G and J P G અને પીએનજી એક એમબીથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ ધોરણ દસની માર્કશીટ તમામ એટલે કે તમામ પ્રયત્નો સાથે જેપીજી જી જી અને એક એમબીથી વધુ ન હોવી જોઈએ, તે પણ ફોટો સાઇઝમાં હોવી જોઈએ, એટલે કે પીડીએફ નહીં પણ જેપીજી ફાઇલમાં. ત્યારબાદ લાગુ પડતા હોય તેવા લોકો માટે એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસની અંદર આવતા હોય તેવા લોકો જાતિનો દાખલો અપલોડ કરવાનો રહેશે. એસઈબીસી કેટેગરીના ઉમેદવાર માટે એક ચાર બે હજાર બાવીસ પછીનું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ હોવું જોઈએ. ઈએસડબલ્યુ વાળા લોકો માટે પણ સેમ તારીખ અને સેમ પ્રોસેસ છે. ત્યારબાદ કોઈ દિવ્યાંગ ઉમેદવાર માટે સરકાર અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ દિવ્યાંગનું પ્રમાણપત્ર હોય તો તમારે અટેચ કરવાનું રહેશે. ત્યારબાદ કોઈ વિધવા કે અનાથ બાળ માટે સરકાર દ્વારા અધિકૃત સત્તા દ્વારા જારી કરવામાં આવેલ વિધવા અને અનાથ બાળકનું પ્રમાણપત્ર હોય તો તે પણ તમે ઉમેરી શકો છો. સમક્ષ સંરક્ષણ કર્મચારીઓના બાળકો માટે ગુજરાત સરકાર દ્વારા અધિકૃત અધિકારી દ્વારા આપવામાં આવેલ સંરક્ષણ કર્મચારીના ડોમિસાઇલ સર્ટિફિકેટ અને સમક્ષ અધિકારી દ્વારા જારી કરાયેલ બોનાફાઇડ સર્ટિફિકેટ જો હોય તો તમારે અટેચ કરવાનું રહેશે. આપનો સ્કેન કરેલો પાસપોર્ટ સાઇઝ ફોટો જે મિનિમમ સો કેબીથી નીચે હોવો જોઈએ. સ્કેન કરેલો સહીનો નમૂનો જે પણ સો કેબીથી વધુ નહીં, એટલે કે નીચે હોવો જોઈએ. ત્યારબાદ આપણે વેબસાઇટની વાત કરીએ તો વેબસાઇટ અહીં તમે નોટ કરી શકો છો અથવા મારા વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પણ તમે વેબસાઇટ ઓપન કરી શકો છો. વેબસાઇટના બે પ્રકાર છે, જેમાંથી કોઈ પણ વેબસાઇટ તમે ઓપન કરી શકો. ત્યારબાદ આવી રીતે તમારું પેજ તમને જોવા મળશે, તેના પર ક્લિક કરવાનું રહેશે.
જેની અંદર અહીં છે કે ઓનલાઈન પિન પરચેસ, તેના પર ક્લિક કરશું. તમારી ધોરણ બારની માર્કશીટની નો ડેટા અહીં તમારે ફિલ કરવાનો છે. નામ, તમારો સીટ નંબર અને તમારું ઈમેલ એડ્રેસ અને મોબાઈલ નંબર અને જીએનએમ એએનએમ નર્સિંગ ફી જેટલી છે ઓનલાઈન ફોર્મ ભરવાની તે ફી અહીં તમને જોવા મળશે. કેપ્ચા ઇમેજ એટલે કેપ્ચા કોડ ફિલ કરીને પે પર ક્લિક કરી. ત્યારબાદ પેમેન્ટ કરવા માટે તમારી પાસે ક્રેડિટ કાર્ડ અથવા ઇન્ટરનેટ બેન્કિંગ હોવું જોઈએ, તો તેમાંથી તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. તમારી પાસે કોઈ પણ બેંકનું કાર્ડનો તમે ઉપયોગ કરી શકો છો. પેમેન્ટ થઈ ગયા બાદ, પેમેન્ટની પ્રોસેસ કમ્પ્લીટ થયા બાદ આવી રીતે તમારા પિન પરચેસ તમને સામા ડિસ્પ્લેમાં જોવા મળશે. નંબરની અંદર આવી રીતે પિન આવશે જે તમારે નોટ કરવાનો રહેશે. ટેક્સ્ટ મેસેજની અંદર પણ તમને આવી રીતે મેસેજ જોવા મળશે. હવે આપણે જોઈએ પાર્ટ વનની અંદર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાની પ્રોસેસ કેવા પ્રકારની છે અને કેવી છે તેના વિશે જાણીએ, તો આપણે તેના પર ક્લિક કરીશું અને જાણીએ કે તેની ઓનલાઈન પ્રોસેસ કરવાની રીત કઈ રીતે છે. તો અહીં ઓનલાઈન રજિસ્ટ્રેશન કરતા પહેલાં અહીં ઓપ્શન આપેલા છે કે તમે કયા કોર્સની અંદર ફોર્મ ભરવા માંગો છો અથવા તમે કયા કોર્સની અંદર એડમિશન લેવા માંગો છો. તો અહીં કુલ નવ પ્રકારના કોર્સ આપેલા છે. મોસ્ટ ઓફલી બીએસસી નર્સિંગ અને જીએનએમ એએનએમના ફોર્મ ભરાતા હોય છે, પણ અધર પણ આપેલા છે, તો તેમાંથી તમે કોઈ પણ એક કોર્સ પસંદ કરી અને ફોર્મ ભરી શકો છો. તે માહિતી આપણે ખબર હોવી જોઈએ કે આપણે કયા વિભાગની અંદર, કઈ પોસ્ટની અંદર અથવા કઈ કોર્સની અંદર આપણે એડમિશન લેવું છે. ફરી અહીંયા ડોક્યુમેન્ટ લિસ્ટ આપેલી છે, તમે જોઈ શકો છો. વિડીયો પોઝ કરી અથવા સ્ક્રીનશોટ પાડીને ડોક્યુમેન્ટ લિસ્ટ તમે મેળવી શકો. બાદ અહીં ઓપ્શન આપેલું છે કે કેન્ડિડેટ રજિસ્ટ્રેશન લોગિન. અહીં આપણે પિન પરચેસ કર્યા હતા, એની નીચે અહીં કેન્ડિડેટ રજિસ્ટ્રેશન લોગિન પર તેના પર ક્લિક કરશું. આવી રીતે બે પ્રકારના બોક્સ તમને જોવા મળશે. અહીં નવું રજિસ્ટ્રેશન કરવાનું છે તો તેના પર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ અહીં સિરિયલ નંબર, જે પિન, જે ઉદાહરણ તરીકે મેં અગાઉ તમને જણાવ્યા એ એન્ટર કરવાનું છે. ચૌદ નંબરનો પિન એન્ટર કરવાનો છે. ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર કેપ્ચા ફિલ કરીને સબમિટ કરવાનું રહેશે. સબમિટ કરશો એટલે અહીં ધોરણ બાર મુજબ તમારું નામ તમને જોવા મળશે અથવા તમારે ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી માતાનું નામ, પિતાનું નામ, જન્મ તારીખ, જાતિ, જેન્ડર, તમારી કેટેગરી, કાસ્ટ સર્ટિફિકેટ અને નોન ક્રિમિનલ નંબર હોય તો એ પણ તમારે એડ કરવાનું રહેશે. પૂરું સરનામું અહીં લખવાની જરૂર નથી. ત્યારબાદ તમારું ડિસ્ટ્રિક્ટ પિનકોડ અને તમારું એડ્રેસ લખવાનું છે. બીજો મોબાઈલ નંબર હોય તો એ તમારે એડ કરવાનો છે. ત્યારબાદ ધોરણ દસની અંદર એક્ઝામ્પલ તરીકે અહીં તમે જોઈ શકો, ગણિતની અંદરથી સોમાંથી સિત્તેર આવે છે, ટોટલ માર્ક્સ ચારસો ચારસો છ છે.
તેના ઉદાહરણ તરીકે અહીં આપેલું છે, તમે જોઈ શકો છો. ત્યારબાદ ધોરણ બારના માર્ક્સ અને અન્ય માહિતી ભરવા માટે તમારો સીટ નંબર, ત્યારબાદ સ્ટુડન્ટ આઈડી હોય તો એ તમારે લખવાની છે. તમે ધોરણ બાર ક્યારે પાસ કર્યું છે તે મહિનો અને વર્ષ લખવાનો છે. અને જો ડિટેલ તમે અહીંથી સર્ચ કરશો તો તમારી ડિટેલ તમને જોવા મળશે અથવા તમારે જાતે ભરવાની રહેશે. અહીંથી તમે આર્ટ્સ, કોમર્સ અથવા સાયન્સ પસંદ કરી શકો, તમે કયા ગ્રુપની અંદર આવો છો તે તમારે. ત્યારબાદ થિયરી અને પ્રેક્ટિકલના માર્ક્સ અહીં બોક્સની અંદર ભરવાના રહેશે. અહીં આપેલું છે કેમેસ્ટ્રી, ફિઝિક્સ અને બાયોલોજી અથવા મેથ્સ, એની અંદર જેટલા માર્ક્સ તમે આવ્યા હોય, સોમાંથી કેટલા માર્ક્સ આવ્યા છે તે તમારે લખવાના. ત્યારબાદ ઇંગ્લિશ અને ત્યારબાદ ધોરણ બારના ગ્રાન્ડ ટોટલ, એટલે કે તમારે છસોમાંથી પાંચસો અઠ્ઠાવન આવ્યા છે તો એવી રીતે તમારે બોક્સની અંદર ભરવાના રહેશે. ત્યારબાદ આપણે અન્ય માહિતીની વાત કરીએ તો ફોટો, સહી અને પાસવર્ડ એન્ટર કરવાના છે. તો કોઈ ફિઝિકલ રીતે કંઈ પ્રોબ્લેમ હોય તો તે હેન્ડીકેપ પર ક્લિક કરી અને કાંઈ પણ પ્રોબ્લેમ જે પ્રકારની છે તે તમારે સિલેક્ટ કરી અને અહીંથી તેનો પ્રકાર સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ અહીં ફોટો જે મિનિમમ મેં તમને જણાવ્યું કે સો કેબીથી નીચે હોવો જોઈએ, સિગ્નેચર જે પણ સો કેબીની નીચે હોવું જોઈએ. ત્યારબાદ તમારે પાસવર્ડ એટલે કે મિનિમમ છ થી બાર આલ્ફાબેટિક કી, ન્યુમરિક કી અને એક્ઝામ્પલ તરીકે અહીં આપેલું છે કે એક્સ વાય ઝેડ એક બે ત્રણ, એવી રીતે તમારે તમારું નામ તેની સાથે એટ the rate એક બે ત્રણ અથવા એક બે ત્રણ ડાયરેક્ટલી તમે લખી શકો છો. એને પાસવર્ડ તમારે નોટ કરીને રાખવાનો રહેશે. ત્યારબાદ તમારે આઈ એમ એગ્રી પર ક્લિક કરીને સબમિટ કરવાનું રહેશે. સબમિટ કરશો એટલે તમારા મોબાઈલ નંબરની અંદર એક ઓટીપી આવશે જે તમારે બોક્સની અંદર ફિલ કરીને ફરીથી સબમિટ કરવાનું રહેશે. અને જો મેસેજ ન આવે તો ફરીથી તમે રીસેન્ડ કરી શકો. ઓટીપી કન્ફર્મ થયા બાદ નેક્સ્ટ પેજની અંદર જવા માટે આપણે અપલોડ ડોક્યુમેન્ટ પાર્ટ ટુની અંદર જવાનું રહેશે. તેના પર ક્લિક કરી અને આપણે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે અહીં આપણું રજીસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ગયું છે, તો ફરીથી આપણે લોગિન કરવાનું રહેશે. અહીં યુઝર આઈડી, પાસવર્ડ જે તમે રજીસ્ટ્રેશન કરતી વખતે મેં તમને છ થી બારની અંદર આંકની અંદર જણાવ્યા, આલ્ફાબેટિક કી, ન્યુમરિક કી, એ અહીં તમારે બોક્સને ફિલ કરવાની છે. તમે જે પિન પરચેસ કર્યો છે એટલે કે પેમેન્ટ કર્યું છે તે સ્લીપના નંબર અહીં એન્ટર કરવાની છે. ત્યારબાદ કેપ્ચા ફિલ કરી અને સબમિટ પર ક્લિક કરીશું. આટલી પ્રોસેસ થયા બાદ આપણે નેક્સ્ટ પેજની અંદર જશું, એટલે કે પાર્ટ ટુની અંદર જશું કે તેની પ્રોસેસ કઈ રીતે કરવી. અહીં આપેલું છે કે ઓનલાઈન રજીસ્ટ્રેશન પાર્ટ ટુની અંદર જવા માટે અહીં ક્લિક કરો. પાર્ટ ટુની અંદર જવા માટે આપણે સૌપ્રથમ લોગિન કરવાનું રહેશે. મેં લોગિન કરવાની પ્રોસેસ મેં તમને જગા જણાવી કે પિન પરચેસ નીચે અહીં કેન્ડિડેટ રજીસ્ટ્રેશન લોગિન પર ક્લિક કરશું અને અહીં આપણે લોગિન કરવાની છે. રજીસ્ટ્રેશનની પ્રોસેસ આપણે કમ્પ્લીટલી કરેલી છે એટલા માટે અહીંથી લોગિનની પ્રોસેસ કરીશું. લોગિનની પ્રોસેસ કરશું એટલે અહીં આ રજિસ્ટ્રેશન ડિટેલ, તેની અંદર અહીં આપેલું છે ડોક્યુમેન્ટ અપલોડ પાર્ટ ટુ, તેની અંદર આપણે ક્લિક કરીશું એટલે એની અંદર ડોક્યુમેન્ટ આપણે અપલોડ કરવાના રહેશે. હવે ડોક્યુમેન્ટની આપણે વાત કરીએ તો મેં તમને અગાઉ જણાવ્યું કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે, તેની સાઇઝ કેવા પ્રકારની છે તે પણ માહિતી મેં તમને જણાવી. ન જણાવી તો તમે આગળ વીડિયો જઈને તમે માહિતી મેળવી શકો છો. પરંતુ અહીં ડોક્યુમેન્ટની વાત કરીએ, ધોરણ દસની માર્કશીટ, ધોરણ બારની માર્કશીટ, ત્યારબાદ સ્કૂલ લિવિંગ, ધોરણ દસની જો ટ્રાયલ હોય તો તમામ ટ્રાયલ તમારે અટેચ કરવાની છે. તે ફોર્મની અંદર તમે જેટલી ટ્રાયલ અટેચ કરી હોય તેટલા ટ્રાયલના ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ અધર કોઈ વધારાના ડોક્યુમેન્ટ હોય તે પણ તમે અટેચ કરી શકો છો. આટલી પ્રોસેસ થયા બાદ આપણે અપલોડ ઓકે ડોક્યુમેન્ટ ક્લિક કરશું એટલે સક્સેસફુલી આપણું ડોક્યુમેન્ટ વ્યવસ્થિત સબમિટ થઈ જશે. તો અહીંથી કોઈ ડોક્યુમેન્ટ તમે ચેક કરી શકો છો, કોઈ અહીંથી વ્યૂ એટલે કે તમે ચેક કરી શકો છો. અહીંથી જો કોઈ ડોક્યુમેન્ટ મિસમેચ હોય, કંઈ પ્રોબ્લેમ હોય તો તમે ડિલીટ કરી શકો છો. આપણા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ રીતે વ્યવસ્થિત ચેક થયા બાદ ફરીથી ઓકે કરીશું એટલે અહીં કન્ફર્મનું બટન આવશે કે કન્ફર્મ કરવા માંગો છો તો આપણે યસ કરીશું. યસ કરીશું એટલે આવી રીતે ટેક અપોઇન્ટમેન્ટ સિલેક્ટ કરવાનું કહેશે. એટલે ટેક અપોઇન્ટમેન્ટ એટલે કે આપણે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કઈ જગ્યાએ જવું તે તમારે પસંદ કરવાનું રહેશે. તો અહીં આપણે ટેક અપોઇન્ટમેન્ટ પર ક્લિક કરીશું. ટેક અપોઇન્ટમેન્ટ પર ક્લિક કરશો એટલે અહીં કેન્ડિડેટનું નામ તમને જોવા મળશે, તમારો જિલ્લો તમારે પસંદ કરવાનો છે, તમારું હેલ્થ સેન્ટર એટલે કે તમે કઈ જગ્યાએ ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા જવા માંગો છો તો તમારા નજીકનું જે ડિસ્ટ્રિક્ટ હોય તે તમારે પસંદ કરીને ત્યાં તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માટે જવાનું રહેશે. ત્યાં અહીં આપેલું છે તેની તારીખ, સમય અને તમે કેટલી તારીખે જવા માંગો છો તે અહીં બોક્સ સિલેક્ટ કરી આપણે આગળ અહીં લખેલું છે કે ટેક અપોઇન્ટમેન્ટ, તેના પર ક્લિક કરી અને આપણે અપોઇન્ટમેન્ટની પ્રિન્ટ કાઢી અને ત્યાં તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ લઈ અને સાથે જે તે વ્યક્તિનું ફોર્મ ભરે છે તેને ત્યાં જવાનું રહેશે. આવી રીતે તમને મેસેજ જોવા મળશે કે તમે કેટલી તારીખે અપોઇન્ટમેન્ટ સિલેક્ટ કરી છે, એટલે કે બુકિંગ કરેલું છે, સમય અને સ્થળ, તો તેનો સમય, નામ, કોલેજ, જે તે ગવર્મેન્ટ હોસ્પિટલ અથવા જે સરકારી લોકેશન છે તો તમે પસંદ કરેલું તે તમને અહીં જોવા મળશે અને તમારા મોબાઈલ નંબરની અંદર પણ મેસેજ તમને જોવા મળશે. ત્યારબાદ તમે રજિસ્ટ્રેશન ડિટેલની અંદર જઈ અને પ્રિન્ટ રજિસ્ટ્રેશન ડિટેલ પર ક્લિક કરી અને તમે ફોર્મની પ્રિન્ટ તમારે સાથે લઈ જવાની રહેશે. ફોર્મની અપોઇન્ટમેન્ટની પ્રિન્ટ આવા પ્રકારની હોય છે જે તમારે જોઈ લેવું, કેમ કે ઘણીવાર પ્રોફાઇલની પ્રિન્ટ પણ ઘણા લોકો લઈને વહી જતા હોય તો ફરીથી પ્રોબ્લેમ ન થાય એટલા માટે વેરીફાઈ કરી લેવું. મિત્રો, આવી રીતે ફોર્મની પ્રોસેસ હોય છે. તો ત્યારબાદ તમારે જો કોઈ કોલેજની અંદર સિલેક્ટ થઈ ગયા હોય ત્યારબાદ તમારે ફરીથી મેરિટ લિસ્ટ પણ આની અંદરથી કેન્ડિડેટ લોગિનની અંદર જઈ અને તમે મેરિટ લિસ્ટ ચેક કરી શકો છો, અથવા તમે ફરીથી પણ રી કોલેજ સિલેક્ટ કરીને ફરીથી પણ તમે રિક્વેસ્ટ કરી શકો છો. કોઈ કોલેજમાં પસંદગી ન થઈ હોય તો ફરીથી તમે કોલેજ સિલેક્ટ કરી અથવા કોલેજ બદલ બદલી કરી અને ફરીથી તમે મેરિટ લિસ્ટમાં પણ રિક્વેસ્ટ કરી શકાય. વીડિયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ, તમારા મિત્રોને શેર કરજો. નવી માહિતી તમને આ ચેનલની અંદર મળતી રહેશે. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ. All the best. અને ખાસ કાંઈ પણ કન્ફ્યુઝન હોય તમે કોમેન્ટ કરી શકો છો, તમને કોમેન્ટનો રિપ્લાય મળી જશે.